DNTV, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સામાન્ય સભામાં 12 જેટલા કામોને મંજૂરી આપવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે વિકાસ કામોની ચર્ચા કરી તેના પર મંજૂરી મેળવવા માટેની સભા મળી હતી. સામાન્ય સભાના અંતે 12 જેટલા કામોને વિવિધ વિકાસલક્ષી કામોને મંજૂરી આપવામાં આવી હતી, જેમાં અમુક કામોને શાસક પક્ષ તરફે વધુ મતેથી મંજૂરી આપવામાં આવી હતી. આ અંગે વધુ માહિતી મેયર પિંકીબેન સોનીએ આપી હતી.
સ્થાયી સમિતિની ભલામણ મંજૂર કરવાનું ઠરાવવામાં આવે છે.
આજે વડોદરા મહાનગરપાલિકાની સભા દરમિયાન રેગ્યુલર 11 કામો હતા, જેમાં નવીન એક એમ કુલ 12 કામોનું આજે સભામાં લેવામાં આવ્યા હતા. જેમાં એક રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ વડોદરા ખાતે આવનાર કોમ્પેક્ટ બાયોગેસ માટે વડોદરા શહેરમાંથી દૈનિક જનરેટ થતા સોલિડ વેસ્ટમાંથી 100 સેન્ટીગ્રેડેડ 350 મેટ્રિક ટન ઓર્ગેનિક સોલિડ વેસ્ટને કોમ્પ્રેસ્ડ બાયોગેસ યુનિટ માટે ફીડ સ્ટોક તરીકે સોલિડ કન્ટેન્ટ અને ઓર્ગેનિક કન્ટેન્ટના પ્રમાણ આધારિત રૂપિયા 80 મેટ્રિક ટનના ભાવે 10 વર્ષના સમયગાળા માટે સપ્લાય કરવા માટે કરાર સાથે મંજૂરી આપવામાં આવી છે. અને બીજું આપણે Adani Total Engineering e Mobility Limited દ્વારા લગભગ 24 જેટલા ઈ ચાર્જિંગ સ્ટેશનની મંજૂરી આપવામાં આવી છે, જેમાં સદર ચાર્જિંગ સ્ટેશનના વીજ વપરાશના એક યુનિટ દીઠ રૂપિયા 1.50 પ્રથમ 6 વર્ષને બદલે યુનિટ દીઠ 8.82% પ્રથમ 6 વર્ષ અને ત્યારબાદ વીજ વપરાશના એક યુનિટ દીઠ રૂપિયા 2ના બદલે યુનિટ દીઠ 11.76% બાકીના વર્ષ માટે વડોદરા મહાનગરપાલિકાને રેવન્યુ શેરિંગ પેટે આપવાના રહેશે. આ દરખાસ્ત વોટિંગ દ્વારા બહુમતીથી પાસ કરવામાં આવી છે.
બેન, વિપક્ષ અને શાસક પક્ષના કાઉન્સિલરો પાણી માટે બૂમ પાડી રહ્યા છે. કાળું પાણી આવે છે, ગંદુ પાણી આવે, પ્રેશરથી ઓછું આવે છે, ક્યાંક કમી રહી ગઈ હોય એવું લાગી રહ્યું છે.
એ પાણીનો જે વિષય લેવામાં આવ્યો ત્યાં કામગીરી ચાલુ જ છે અને કમિશનરશ્રી દ્વારા જવાબ પણ આપવામાં આવ્યો કે ત્યાં કામગીરી ચાલુ છે, ચાલી રહેલ કામગીરી છે.
પૂર્વ ભાજપના કાઉન્સિલર છે, તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે પૂર્વ કાઉન્સિલર અહીંયા બેસીને કોર્પોરેશનનું હિત કરતા હોય તેવા આક્ષેપ છે, કેમેરા લગાવવાની માંગ કરી રહ્યા છે. આ બાબતે આપનું શું માનવું છે?
એવા કોઈ આક્ષેપ કરવામાં આવ્યા છે, છતાં એ વિશેની જાણકારી માહિતી મેળવવામાં આવશે. ખરેખર એવું કોઈ તથ્ય છે કે નહીં એ વિષયમાં એ માહિતી મેળવવામાં આવશે.
વાસ તળાવ બાબતે રજૂઆત છે, હજુ કામ ચાલુ નથી થયું.
વાસ તળાવને ખાલી કરવાની કામગીરી ચાલુ જ છે અને આખે આખું તળાવ ખાલી કરવાનું હોય એટલે મોટર અને પંપ વગેરે જે સતત અમુક કલાક સુધી ન ચલાવી શકાતા હોય એની પણ કોઈક લિમિટેશન્સ હોય છે. બાકી આ તળાવને આખું કમ્પ્લીટ આખે આખું ખાલી કરી અને પછી એના બ્યુટિફિકેશન માટેનું આખું કામગીરી કરવામાં આવનાર છે. તેથી ખાલી કરવાની કામગીરી ત્યાં ચાલુ જ છે.
બેન, સ્થાયી સમિતિના સભ્ય અને કોર્પોરેટર દ્વારા એક રજૂઆત કરવામાં આવી છે પાર્ટી પ્લોટોને લઈને કે ખાનગી પાર્ટી પ્લોટો દ્વારા વધારે ચાર્જ વસૂલવામાં આવે છે, તો પાલિકા દ્વારા આવા પાર્ટી પ્લોટોનું નિર્માણ કરવામાં આવે છે. શું?
એ પાર્ટી પ્લોટો માટેની દરખાસ્ત આવેલી જ છે, જેમાં ચર્ચા વિચારણા ચાલી રહી છે અને એ દરખાસ્ત મૂકવામાં ઓલરેડી બે પાર્ટી પ્લોટો માટેની દરખાસ્તો લેવામાં આવેલી જ છે અને એ અંગે આગળ જે પણ નિર્ણય કરવામાં આવશે એ સભામાં પછી આવશે જ આગળ સમય જતાં.
બેન, દબાણ મુદ્દે બી કાઉન્સિલરે રજૂઆત કરી છે કે કરોડપતિના દબાણો હટતા નથી અને સ્થાનિક જે ગરીબ લોકો હોય છે તે લોકોના દબાણ હટી જાય છે.
દબાણ મુદ્દે જે પણ રજૂઆત કરવામાં આવી છે તેની પણ માહિતી એમના પાસેથી લઈ અને તે અંગેની તપાસ કરવામાં આવશે.
બેન, છેલ્લો સવાલ એક વિપક્ષના નેતાનો આક્ષેપ છે, એમને જે જવાબ માંગ્યા છે જે સિટી બસને લઈને એ તેમના જવાબ મળતા નથી અને ફ્લોર પર બેસવાની પણ એમણે ચીમકી ઉચ્ચારી છે. શું કહેશો?
એમના દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે, કમિશનર દ્વારા એને નોટડાઉન પણ કરવામાં આવી છે અને એ વિષય અંગે પણ એમના દ્વારા માહિતી મેળવી અને એ અંગે જે પણ યોગ્ય લાગશે તે કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે.